નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહાશિવરાત્રીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે વડોદરા શહેરમાં ભવ્ય શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેને લઈને આ વર્ષે પણ શિવજી કી સવારીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વર્ષ 2013થી વડોદરા શહેરમાં મહાશિવરાત્રીના દિવસે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ વડોદરા શહેરના રાજમાર્ગ પરથી પરંપરાગત શિવજી કી સવારી નીકળવાની છે, જેને લઈને સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શિવજી કી સવારીને લઈને ટ્રસ્ટ દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે એ અંગે ટ્રસ્ટના ચેરમેન મયંક પટેલે વિગતવાર માહિતી આપી હતી.
તારીખ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ મહાશિવરાત્રિના દિવસે છેલ્લા 2013થી શરૂ કરવામાં આવેલી શિવજી કી સવારીની જે શિવ પરિવાર યાત્રા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. 3:30 કલાકે બપોરે રણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી આરતી કરી અને આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે. ત્યારબાદ આ યાત્રા આગળ વધતા 7 કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં 7:15 વાગે સુરસાગર સ્થિત 111 ફૂટ ઊંચી સર્વેશ્વર મહાદેવની સુવર્ણમઠિત પ્રતિમાની મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ યાત્રા પ્રતાપ ટોકીઝ, જુબેલી બાગ, અમદાવાદી પોળ, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી આગળ વધી ઉદયનારાયણ ખાતે, કૈલાસપુરી ખાતે તેનું સમાપન કરવામાં આવશે. અને આ યાત્રામાં આપના માધ્યમથી તમામ ભાવિ ભક્તોને, તમામ શિવ ભક્તોને હું શિવ પરિવાર તરફથી આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા હું એમને નિમંત્રણ પાઠવું છું. જય ભોલે.
મહાશિવરાત્રી પર વડોદરા શહેરના જુદા જુદા માર્ગો પરથી શિવજી કી સવારી પસાર થવાની છે. આ પર્વને લઈને શહેરવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના સ્થાપક અને માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે વડોદરાવાસીઓને આ યાત્રામાં જોડાવા માટે નિમંત્રણ પાઠવ્યું છે.
15મી ફેબ્રુઆરીએ આપણે શિવજીની સવારી વડોદરા શહેરમાં નીકળશે, ધામધૂમથી નીકળશે. ભાવિક ભક્તોને વિનંતી, બધા આમાં જોડાય.
વડોદરા શહેરમાં જ્યારે શિવજી કી સવારી નીકળવાની છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને પોલીસ કમિશનર નરસિંહા કોમરે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટની સભ્યો સાથે સુરસાગર તળાવની મુલાકાત લીધી હતી અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું.
આ વખતે શિવજીની જે સવારી જે છે, આપ જાણો છો કે વડોદરાની આન બાન અને શાન સાથે જોડેલા એક એક કાર્યક્રમ છે અને હજારો લાખોની સંખ્યામાં લોકો એમાં જોડવાના છે. એની ભાગરૂપમાં તંત્ર અને કોર્પોરેશન અને પોલીસ તરફથી જે સંયુક્ત રીતે જે કામગીરી કરવાનું રહેશે એ બાબતમાં આજે મિટિંગ કરવામાં આવ્યું છે. આમાં ખાસ કરીને એનિમલ ન્યુસન્સ જે આ વિસ્તારમાં કંઈ એએનસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે કામગીરી કરવાનું છે એ બાબતમાં અત્યારે અમે રિવ્યૂ કરવાના છે. સાથે સાથ જે પણ આર્ગ્યુમેન્ટેશન કરવાનું છે, જે જૂના બિલ્ડિંગ છે આમાં આવાસથી કંઈ તૂટી જાય એવા બધા કંઈ સ્ટ્રક્ચર છે એને પણ થોડું કાળજી રાખવાનું પોલીસ તરફથી પણ એક સૂચના આવી છે, એમાં કામગીરી કરવાના છે. સાથે સાથ જમીન મિલકત કમર્શિયલ ડિપાર્ટમેન્ટ તરફથી જે પણ કાર્યવાહી કરવાની છે આખા રૂટમાં એ આખું કરવાના છે. આખા રૂટમાં સાફ સફાઈ લઈને પછી રોડ રસ્તાનું વ્યવસ્થાને લઈને જે કોર્પોરેશનને કરવાનું રહેશે એના ઉપર પણ કામગીરીનું લીધું છે. એક સ્ટ્રે કેટલ બાબતનું પણ એક સૂચના આવી છે મિટિંગ્સમાં, એટલે એમાં પણ થોડું નિયંત્રણ કરવા માટે અત્યારે અઠવાડિયાથી આ કામ શરૂ કરવાના છે. જે પણ રૂટમાં દબાણો છે અને રૂટમાં સવારીની રૂટમાં કંઈ પણ અનનેસેસરી નડતરૂપ થતું હોય એ જોઈન્ટ એક્શન ફોર્સ પોલીસ અને આપણા દબાણ ડિપાર્ટમેન્ટ અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ, એસ્ટેટ ડિપાર્ટમેન્ટની સંયુક્ત ઉપક્રમે આ કામગીરી થવાનું છે. સાથે સાથ આ રૂટની અંદર અત્યારે અમે લાઇટિંગ્સ પણ કરતા હોય છે. આ વખતે હેરિટેજ સિટીની ઉપર ફોકસ ચાલી રહ્યા છે એટલે હેરિટેજ લાઇટિંગ્સ કરવાના છે. સંસ્થા દ્વારા અહીંયાનું જ આયોજન કરવાના છે, પણ કોર્પોરેશન તરફથી સિટી લાઇટિંગ જનરલી જ્યારે શિવજીનું સવારી અને શિવરાત્રિના સંલગ્નમાં જે લાઇટિંગ કરવાના છે, હેરિટેજ સ્ટ્રક્ચર્સનું પ્રામાણિકતા આપીને સુરસાગરને કરવાના છે. અને આવનારા દિવસોમાં જે આરતી બાબતનું જે વાત થઈ એના ઉપર પણ અત્યારે ચર્ચા કરી રહ્યા છે કે કેવી રીતે કરવાનું છે. અહીંયા કેરિંગ કેપેસિટી કેટલા લોકોનું થઈ શકે એના ઉપર મારાને માન્ય પોલીસ કમિશનર તરફથી એક મિટિંગ હજી બાકી છે, એ ચર્ચા કરીશું. કયા કયા લેવલમાં એન્ટ્રી કેવી રીતે કરશું, કેવી રીતે નિયંત્રણ કરશું, જે ટ્રસ્ટ દ્વારા આરતીનું આયોજન કર્યું છે એમાં કંઈ અનનેસેસરી ઇશ્યુઝ ના થાય અને કોઈ પણ સંજોગોમાં કંઈ એક્સિડેન્ટલ ઇશ્યુઝ ના બને એના માટે સાવચેતીના ભાગરૂપે આપણે સુરસાગરની અંદર ફાયરની ટીમ્સ તૈનાત રાખીશું. લગભગ 5થી 6 બોટના ટીમ્સ, ફાયરના ટીમ્સ પણ કાર્યરત રહેશે. અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ્સ પણ કાર્યરત હશે. સેન્ટ્રલી કમાન્ડ કરતા જે એક સેન્ટ્રલ સિસ્ટમ પણ રહેશે. ફરતું જે પોલીસ તરફથી પણ એક સૂચન છે કે સેફ્ટીના સાથે સાથે એક એલાઇટમેન્ટ અને ડિઝાસ્ટર પ્લાન જે માન્ય પોલીસ કમિશનર આપને બ્રીફ કરશે, પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ભાગરૂપે બંનેનું સંયુક્ત ઉપક્રમે કામગીરી થવાના છે. એટલે આ તમામ વસ્તુ રોડ રસ્તાની ક્લિનિંગથી લઈને, લાઇટિંગથી લઈને, સેફ્ટીને લઈને કોઈ પણ સંજોગોમાં કંઈ ઇશ્યુઝ ના બને એ મને તકેદારીના ભાગરૂપે આજે આ મિટિંગ કરવામાં આવી છે. બાકી જે ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આરતી બાબતમાં એમને અમે શુભકામના પાઠવીએ છીએ. તંત્ર તરફથી જે શિવજીની યાત્રી સારી રીતે નીકળે અને સારી રીતે કાર્યક્રમ થાય એ બાબતનું જે તંત્ર તરફથી જે સપોર્ટ કરવાનું છે એ અમારા તરફથી અને પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.